બસ જો આવી રીતે ઘસી લેવાનું છે. સરસ રીતે ઘસાઈ ગયું છે. હેલો એવરીવન,
આજે આપણે 2 મિનિટમાં nonstick પેનને કેવી રીતે સાફ કરવું એ વિડીયો લઈને આવી છું. તો ચલો વિડીયો શરૂ કરીએ.
આ nonstick પેન છે, જુઓ કેવું ગંદુ થઈ ગયું છે. સાઈડમાં તેલ છે, આ બધા ડાઘ લાગી ગયા છે. ઘણીવાર શું આપણે એમાં હાંડવો બનાવતા હોય કે ઉત્પમ બનાવતા હોય તો શાક વઘારતા હોય ત્યારે આ પેન એકદમ ગંદુ થઈ જાય છે. હવે આ ગંદા પેનને આપણે 2 મિનિટમાં કેવી રીતે સાફ કરવું ને એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરી રહી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર આપણે વિડીયો શરૂ કરીએ. હવે આપણે શું કરવાનું છે, ગેસ ઉપર પેનને રાખી દેવાનું છે અને એની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને થોડી વાર માટે એને ગરમ કરવાનું છે. આવું કરવાથી શું થશે, એક તો ચિકાસ જતી રહેશે, પ્લસ આ જે બધા અંદર ડાઘ લાગી ગયા છે ને એ નીકળી જશે. હવે તમારે આવો સ્પેચ્યુલા લેવાનો છે સિલિકોનનો, અને તમારી પાસે લાકડાનો તાવીથો હોય ને તો પણ ચાલે, પણ સ્ટીલનો તાવીથાનો ઉપયોગ તમારે આમાં નથી કરવાનો. હવે આપણે એને ધીરે ધીરે આવી રીતે હલાવશું, જેથી કરી જે અંદર ડાઘ લાગ્યા છે ને એ ગરમ પાણી થશે ને એટલે એની મેળે ઉખડી જશે. આપણે આવા nonstick પેનને બહુ સાચવીને રાખવા પડે છે. જો એમાં તમે સ્ટીલના તાવીથાનો કે ઉપયોગ કરો, ચમચાનો કે એનો, તો એમાં શું થાય છે કે એ nonstick નીકળી જાય છે અને જ્યારે એમાં આપણે રસોઈ બનાવીને જમીએ ને તો એ આપણા હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. માટે તમારે લાકડાનો તાવીથો અથવા તો આવી રીતે સિલિકોનના તાવીથાનો જ ઉપયોગ કરવાનો છે. હવે પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે આ પાણીને ફેંકી દઈશું અને તવાને થોડો ઠંડો કરી લઈશું. પછી આગળ આપણે તવાને કેવી રીતે સાફ કરવો એ હું તમને બતાવું. હવે તવો ઠંડો થઈ ગયો છે. એની અંદર આપણે છે ને અડધીથી પોણી ચમચી જેટલું મીઠું એડ કરીશું. જો તમારો તવો વધારે ગંદો હોય ને તો તમે અડધી ચમચી મીઠું ને અડધી ચમચી ખાવાનો સોડા પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે ડિશ લિક્વિડ એડ કરીશું. એ તમારે 1થી 2 ડ્રોપ્સ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું, કારણ કે મીઠું એ મેલને કાપે છે. અને જો તમારા તવામાં ચિકાસ હોય ને તો ચિકાસને પણ મીઠું તમે લગાવશો ને તો તરત જ ચિકાસ નીકળી જશે. હવે અંદર એડ કરીશ 2 ચમચી જેટલું પાણી. પાણી તમારે વધારે એડ નથી કરવાનું, હું 2 ચમચી જેટલું પાણીને આપણે એડ કરીશું. હવે છે ને તમારે શું કરવાનું છે, આવો સ્કોચ બ્રાઇટ લેવાનો છે. તમારે આની અંદર સ્ટીલનું સ્ક્રબર કે વાયરનો સ્ક્રબર નથી લેવાનો, આવો સ્કોચ બ્રાઇટ જ લેવાનો છે. અને એ તમારે નવો નથી લેવાનો, જે જૂનો હોય ને યુઝ થઈ ગયેલો એ જ વાપરવાનો છે. હવે આપણે એને ઘસી લઈશું. તો આવી રીતે ઘસી લેવાનો છે. જ્યાં જ્યાં ચિકાસ છે ત્યાં બધે જ તમારે સરસ રીતે ઘસી લેવાનું છે. બસ, બીજું કશું જ નથી કરવાનું. આવી રીતે મેં ઘણા બધા વિડીયો અમારી ચેનલ પર મૂકેલા છે. કડાઈને કેવી રીતે સાફ કરવી, વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, પાણીની બોટલને કેવી રીતે સાફ કરવી, આ બધા જ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ચેકઆઉટ કરી લેજો. બસ જો આવી રીતે ઘસી લેવાનું છે. સરસ રીતે ઘસાઈ ગયું છે, તમે જોઈ શકો છો, જરાય પણ ચિકાસ રહી નથી. તમે આવી રીતે લોખંડનો તવાને પણ સાફ કરી શકો છો.
તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ઘસાઈ ગયું છે. તો તમને મારો વિડીયો પસંદ આવે તો એક લાઇક આપજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. હવે પેન સરસ રીતે ઘસાઈ ગયું છે, આપણે એને પાણીથી ધોઈ લઈશું. આવી રીતે તમારે પાણીથી પેનને ધોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો કે બધી જ ચિકાસ જતી રહી છે. nonstick પેન એકદમ નવા જેવું થઈ ગયું ને. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.